નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Dahod જિલ્લાના સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળાના આચાર્યએ શાળામાં ધોરણ 1માં ભણતી 6 વર્ષની દીકરી ઉપર બળાત્કાર કરવાનો પ્રયાસ કર્યો અને ત્યારબાદ આચાર્ય તેની હત્યા કરી નાખ્યાની ઘટના બની. આ ઘટનાએ સમગ્ર ગુજરાતને હચમચાવી નાખ્યું છે. ત્યારે આ ઘટનાને લઈ મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ હસમુખભાઈ ચૌધરી, મહેસાણા શહેર પ્રમુખ જયદીપસિંહ ડાભી સહિત મહેસાણા કોંગ્રેસના હોદ્દેદાર કાર્યકર્તાઓ દ્વારા તોરણવાળી માતાના ચોકમાં કેન્ડલ માર્ચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
દાહોદ ખાતે એક શાળાના આચાર્ય, જે આરએસએસના પ્રચારક, કાળજુ કંપાવનારી ઘટના જ્યારે બની હોય ત્યારે ભાજપના આગેવાનો ચૂપ કેમ છે એ પ્રશ્ન અમે કોંગ્રેસના આગેવાનો અને આમ જનતા કરી રહી છે. ત્યારે આવા બળાત્કારીઓને જ્યારે ભારતીય જનતા પાર્ટીનું કુશાસન છાવરતું હોય ત્યારે એવા લોકોને સમાજ, સર્વ સમાજ ઉઘાડા પાડી અને આવા તમામ બળાત્કારીઓ, અનેક કિસ્સાઓ જ્યારે અત્યારે બની રહ્યા છે. હમણાં જ ગઈકાલે લાખોટનો એક કિસ્સો બની રહ્યો છે. પાટણ મુકામે ચાણસ્મા ખાતે ધીણોજ ગામની એક સગીરા ઉપર બળાત્કાર થયો છે. આવા અસંખ્ય ગુનેગારોમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને ભારતીય જનતા પાર્ટીના ભગીની સંસ્થાઓના પ્રચારકો સામેલ હોય ત્યારે આમાં કડકમાં કડક સજા થાય અને ફાંસીની સજા થાય. તે સાથે અમે આજે કેન્ડલ માર્ચ કરી અને તમામ નગરજનોને અપીલ કરીએ છીએ કે આવા બળાત્કારીઓને ઉઘાડા પાડી અને તેમને ફાંસી થાય એવું સરકારશ્રીને અમે અલ્ટિમેટમ આપીએ છીએ.